નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છ આઠ બે હજાર ચોવીસ અને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ છ આઠ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જેનો નીચો ભાવ છે ઓગણીસો અને ઊંચો ભાવ છે છવ્વીસો બેતાલીસ. ઈસબગુલ જે છે ચોવીસો એકથી પચીસો નેવું. તલ સફેદ જે છે ત્રેવીસો ત્રેસઠથી પચીસો એક. અને આગળ છે જીરું જે છે ચાર હજારથી પાંચ હજાર. વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર પચીસ અને ઊંચો ભાવ છે ચૌદસો એકોતેર. રાયડો જે છે એક હજાર પંદરથી એક હજાર છોતેર. અને હવે છેલ્લે છે સુવા જે છે પંદરસો પિસ્તાળીસથી સત્તરસો સિત્તેર.